રાધેશ્યામ સોસાયટીની બાજુમાં આવેલી ઓમ સાઈ રામ સેલ્સ એન્ડ સર્વિસ નામની દુકાન માતા અને પુત્ર ચલાવતા હતા દુકાન મકાન બનાવ્યું હતું જે મકાનમાં વર્ષીય કમલા રાણી અરોરા તથા હિમાંશુ રહેતા હતા પુત્ર દુકાનમાં ઇલેક્ટ્રિક સાધનો રિપેરિંગ કરતો હતો દસ માર્ચની રવિવારના રોજ માતા અને પુત્ર વચ્ચે બોલાચાલી થઈ હતી જેમાં પુત્રએ એકદમ ઉશ્કેરાઈ જઈને લોખંડના સળિયા વડે માતાના માથામાં હિંસક હુમલો કર્યો હતો ત્યારબાદ માથું દિવાલમાં ભટકાવીને માતાને મોતની ખાટ ઉતારી હતી ત્યારબાદ પુત્ર માતાની લાશ પાસે જ બેસી રહ્યો હતો જેની જાણ વારસિયા પોલીસે થતા ઉચ્ચ અધિકારી સહિતનો કાફલો ઘટના સ્થળ ઉપર પહોંચી ગયો હતો અને પુત્રને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે ત્યારે પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સેજો હોસ્પિટલમાં ખસેડ્યો હતો તેની ધરપકડ કર્યા બાદ પૂછપરછ કરતાં તેણે જણાવ્યું હતું કે મેં મારી માતાને મુક્તિ આપી છે ઉપરાંત વારંવાર માતા સાથે થતી કચકચ તથા ઘણા વર્ષોથી લગ્ન થતું ન હતું જેથી તેના જવાબદાર પણ માતાને ગણાવતો હતો